સુરત વીયરકમ કોઝવેના સ્ટ્રેથનિંગ માટે સત્તર પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે બનાવેલ આરસીસી લોન્ચિંગ એપ્રોલનું ધોવાણ વખતો વખત નાના મોટા પૂર દરમિયાન વિયર ઓવરફ્લો થઈને પાણીના પ્રવાહની શક્તિથી થતા નુકસાનના કાયમી નિવારણના ભાગરૂપે બનેલા કામના સળિયા સહિત પોપડા નીકળી ગયા આરસીસી સ્લોપિંગ એપ્રોન સીસી બ્લોક અને રબર લોન્ચિંગ એપ્રોન ત્રણેય ક્ષેત્રે કામગીરી બાબતે ક્યાં ચૂક થઈ તે હવે તપાસનો વિષય બન્યો છે જે તપાસ થાય તો બહાર આવે બેદરકારી બદલ કોણ જવાબદાર છે ડિફેક્ટ લિયાબિલિટી પીરિયડ સમાપ્ત થાય તે પહેલા જ નબળી કામગીરીના કારણે ધોવાણ નજરે ચડ્યું હતું તારીખ અઠ્યાવીસ દસ બાવીસ માં વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું તેવું અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું જ્યારે કે તારીખ ચોવીસ છ બાવીસ રોજ ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડનો એડિશનલ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો એક સર્વે મુજબ તારીખ સત્યાવીસ અગિયાર બાવીસ દરમિયાન કોફર ડેમ દૂર કરવાની કામગીરી ચાલી રહી હતી તારીખ સોળ બાર બાવીસ સુધી જાહેર માહિતી અધિકારી દ્વારા પીએમસી ટીપીઆઈ ફાઇનલ રિપોર્ટ વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ બાકી હોવાનું જણાવ્યું હતું પહેલા ચોમાસાની સિઝનમાં જ સીસી બ્લોક અને લૂઝ રબર સ્ટોનની કામગીરીમાં ચોંકાવનારા દ્રશ્યો નજરે ચડ્યા હતા તેમ છતાં ડિફેક્ટ લાયાબિલિટી પીરિયડ હેઠળ કામ લેવા કે રિપોર્ટ કર્યા હોય તેમ જણાઈ આવતું નથી વર્ષ ઓગણીસો પંચાણુંમાં માં એકત્રીસ કરોડના ખર્ચે બનેલ કોઝવે અડીખમ છે જ્યારે કોઝવે લોન્ચિંગ એપ્રોનને ને મજબૂતાઈ આપવા બનેલ એપ્રોન સત્તર છ્યાસી કરોડના ખર્ચે બે વર્ષ પૂરા થાય તે પહેલા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે